ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? ભાઈ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ટાઈમ થઈ ગયો છે કંઈક સાત જેવું. તો આપણે છે ને રહોડામાં આવી ગયા છે અહીંયા.
જય શ્રી કૃષ્ણ બધાને.
રસોઈમાં.
છે ને રોટલી બટકા કરવા હે, મરસા બે ભેગા કરી નાખો ને રોટલી બટકા ચા ને દહીં હિરાવ લઈ ને ફૂઈ જો બપોરના રોટલા ટીબે.
હા,
હા, રોટલા ખડી ને પછી શાક બનાવી લે હું. પછી ઘણી ઘણી કોણ આવે કે દસ વાગે સા વાળા સા દઈ જાહે.
હા,
આ મોબાઈલ જોતા હોય ઈ. ના, એમ તા માલનું કરે, માલને નાખે પાય. જી ના પડે તો કેતા તા તૈયારી હતી.
એ તો માલના
કાલ કાલ હું તો રેકડી ના ભરી હતી તાર તૈયારી હતી, પણ હું તો આમાં પછી વધારે ગારા જેવું દેખી ગયા એવું એવું થયું કે હવે આવી જાય આ છોકરા.
ઈ તો એમ જ હોય.
પાછો ઝીણો ઝીણો હે કાલ વેખો ને એટલે ગારો વધુ થાય, એટલે કદમત હોય બધું.
હા,
તો અટાણે તો એમ જ હોય બધું. મરસા કરી લો, રોટલી બટકા લઈ લો, કોઈ રોટલા કરીએ, હિયાક નાખ દઈ, હીરાવ લઈ, ભાણા બાણા હંજવારી કરી લઈએ. આજ બાકી છે બે ભાણા હંજવારી કરી લઈએ, જાવા દઈ.
નેદવા હે?
હા, કઈ
બધું જે તે થઈ જાય.
આ તો નેદી નાખ્યો.
હો
આ કહેતા હતા તમે ભાઈ નેદી નાખ્યો ને.
હો,
આમ બે ન્યાથી નાખ્યો ને આમ બે જ નાખ્યો.
હવે આમાં કોમેન્ટ કરજો, હું જાઉં ને હું કામ લઉં ને એ જ પૂરું કરે. એટલે હું નેદવા ગયો ને એટલે મેં જ પૂરું કર્યું કે આના થાય નહીં ભૂલ બતરી ગઈ.
પૈસા તું આજ ના આવજે, અમે ને જ લે હું.
હાલો, તો આજ મને રજા. હેતુબેન નો હેને બર્થડે છે અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. એ સો વર્ષની થાય.
બર્થડે હતું બેન ને.
હા,
કાલ ફોન હાંજે આવ્યો તો તે કે કાલ મારો બર્થડે હે, એમ કહો તો જમવાનું કંઈક કરજે તો હું આવશું. તે કે જમવાનું નહીં કર્યું તો હું કહું કંઈક કેક બેક લેવાનું કહેતી હતી તું, તો કેક નહીં લઈ, ચોકલેટ લઈ હું રાખી દે કે એ મલકની ચોકલેટ લીધી હોય કે બે પથ્થર્યું ને નિહારી લઈ જાવ્યું, ત્યાં વેસવ્યું ને કે વથીએ ને એ અમારે ઘેર લઈ આવવાની હોય. ધીરુબેન કે દાંત હળવી નાખીએ, અહીંયા વેસ નાખજો બધું.
એવું છે.
તો ભલે હાલો બનાવી લઈએ, તો આપણે હિરાવી લઈએ. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે આઠ ને આપણે આવી ગયા છે આપણે ડ્યુટી ઉપર. અહીંયા પૂગી ગયા છે. અહીંયા સાડા ચાર ઉથલ અમારે ત્રણ જણા નેદવાની છે. આજ તા કહેતી હતી તું ના આવજે, પણ તોય આવ્યો હું.
હું નથી કીધું આવવાનું.
ના આવત તો
તો હું
હવે જોવાય, બપોર પછી જો ટ્રેક્ટર હાલીએ ને તો દવા છાંટવી છે.
ઈ આ નહીં આવે ને,
એ આ વરસાદ નહીં આવે તો, નકર
બાકી રેડા રેડા ચાલુ રહે તો તા કામ આમાં કઈ નહીં થાય.
હમ અને અમારે હે ને સાડા ચાર ઉથલ હે ને એમાં અઢી ઉથલમાં હાથી હાલલ હે ને અઢી ઉથલમાં નથી, તો એમાં વાર લાગીએ કા.
હા, એમાં તો વાર લાગશે.
આમાં જ જો કે આમ ધોઈડા જાય ઘણા ઠેકાણે બે બે નાડા વાય વાકું ના વરવું પડે.
એમાં અહીંથી ઉમણા સુધી તો એમની વયું જવાનું જ હોય.
હા હા, અહીંથી જો અહીંયા ક્યાં સુધી એમને વયું જવું પડે.
ઓરું ઠાવકું ઓછું આવ્યું છે,
આમણું તો ઓછું હે.
પણ ઓલી બે ઉથલ રહી ગયું ને
પેલી બે ઉથલ હાથીની રહી ગઈ ને એમાં વરસાદ આવી ગયો, એમાં રહી ગઈ ને
એમાં જાય પછી ખબર પડે કેવા.
હમણાં હવે જાય ને પછી ખબર પડે. જોકે હવે તો હે ને જો આખણી માં આવે પાણીની હીલો ભરી.
અટાણ જો બધું કામ કરીને અટાણ નવરા થઈ, ક્યાંક રોટલા ને સુલાનું ના તે બધું કરી આવી.
હા, બપોરની કરી આવે.
હા,
અને હવે માંડવી છે ને હવે જેમ કાળી વાદળ જેવી દેખાય, નકર પીરી હતી, અટાણે ભારી દેખાય.
એટલે ખોટી થઈ છે.
અહીં હેઠ એ તો જરાક ખોટી થઈ, બાકી આમાં દવા તો મારી છે, પછી ડાયરેક્ટ રિઝલ્ટ ના આવે ને સાત આઠ દી રિઝલ્ટ આવે.
આકલા જ રેવાય ને.
એટલે હે ને હવે મંડી નેદવા.
આ વેલેરું જો ખૂટે તો હજી એક ખેતર પેક બંધ પડ્યું છે.
હા, અકબંધ હજી એક ખેતર પડ્યું છે એમને, એટલે હે ને વેલેરું આ ખૂટે તો ઉમાં લાગી જાય, ઉમાં જાય.
હા, તો હું આ જાય તો તા ખરી એક એક ફેરે નેદાણું નથી હજી અમારે ત્યાં. હું કેવું તમને અમારે
હે
એમાં એવું હતું, જો બે દી એમની એમ ઠમ ઠમ વરખો એમના નેદાણું, પછી હું બે દી ગઈ, પછી ફૂઈ વળી બે દી જામનગર ગયા, એ એક એક થી પછી બધું માલ નહીં કરવાનું હોય. આ બે તો હાથી વહુ હોય, એટલે પછી એમાં ટાઈમ ના મળે એટલો, થોડીક થોડીક વાર નેદી વળી.
હા હા, એટલે છ દી તો નીકળી ગયા ઈ કે.
હા, એ સદી નીકળી ગયા ને તીકણી પાછા વળી ગયા. એમાં એક દી જો પરમ દી એ હેરખું નેદાણું નહોતું કા.
હા,
હાલો હું મંડી નેદવા.
હાલો મંડી નેદવા હવે. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે હવા અગિયાર ને અમારે હે ને હવે નેદવાની ત્રણ આયરો જ રહ્યું.
ત્રણ રહ્યું હે.
આખણી જો આવ્યા, પાણી બાણી પીધું અને હે ને કટોલા જો અહીંયા કટોલાના વેલામાં છે ને કટોલા તોડ્યા.
ફૂઈવા ગોતે.
આજે કટોલાનું શાક કરું એટલે કંઈ સાંજે.
હમ હાંજી, અટાણ તો થઈ ગયું, હાંજી કરશે.
હા, સાંજે કરશે ને. જો હજી માં ગોતે અને મારે હે ને જવું હે ભણગોર દવા લેવા.
હા,
બપોર કણી નીંજોડવા જ મંડવી આવું બરફ
બપોર પછી નહીં હોય એટલે હે ને આપણે
ડેરાઈ હળવા નીકળ્યો.
અમે ત્રણ આયરું લઈ લઈ, બપોર કઈ ઉપલા ભાગમાં જાહું, એ ઉપલા ભાગમાં દવા છાંટી લઈએ.
છાંટવાની છે. હા, આમાં ફાઇનલી હવે નેદાઈ ગયું છે કહેવાય, ત્રણ આયરો જ રહ્યું એટલે હવે આ એક ઉથલ મારી લઈએ એટલે.
બે એક એક લેતી જાય ને પછી એકમાં બે એક એકમાં લેતી આવી.
હા, એવું હે. અને હાલો હવે હે ને આ કોભાઈને તમે લેતા આવશો કે?
હા, અહીં હું હાટે લેતા જાઉં શેની.
હાલો ભલે. અને આપણે હે ને ભણગોરથી હે ને દવા લેતા આવીએ.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે ત્રણ ને અમે આજ જો ઉપલા ભાગમાં પ્રવેશ કર્યા હે. આજે વા બપોરની સાડા બાર વાગે નેદાઈ ગયું હતું, પછી કટોલા વીણીને ઘેરે ગયું થયું. આ ગયા તા દવા લેવા, એ દવા લઈ આવ્યા અને અટાણીને સાટવી છે દવા. એ અહીંયા જ આવશે એ મામા બે, અને અમે જો આમાં આવ્યું નેદવા તો આ હેઠાની આયર છે, આમાં જરીક વાર લાગશે. બાકી જો આવી કઈ છે ઉપલા ભાગની. હમણી ખની હતી ક્યાંય. હમ જો ખનીવારી અલગ જ દેખાય એવું હે.
શનિવાર
હા, એ તો કહું.
બે વર્ષ થઈ ગયા.
હા, પણ તોય ખનીવારી હોય ખબર તો પડી જ જાય, ભલે ને બે વર્ષ થયા હોય, એ માંડવી સરસ જ હોય. ને હાલો હવે જો આપણે અખણી આવ્યા ને એ દવા છાંટવા અખણી આમાં જ આવશે અને હવે મંડી લેવા.
ટાઈમ થઈ ગયો સાડા ત્રણ ને આપણે હે ને દવાનું ફિટ કરી કેલબો ભરી લીધો અને હવે હે ને જઈ ઉપલા ભાગમાં છાંટવા. હાલો આપણે કલાક દોઢ કલાકમાં પૂરું.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે સાડા છ જેવું થયું હે ને અમે પાંચ વાગે વાંથી આવતા રહ્યા હતા. અમે ગયા હતા ત્રણ વાગે અને પછી અમે એક ઉથલ લીધી ને ત્યાંની આ દવાઈ છાંટી લીધી અને પાંચ વાગે આવતા રહ્યા ને બધું બીજું કામ ભીહું બીહુંનું કરી લીધું. ને જો ફી કટોલા મોરે હે, કટેલાનું શાક કરવું હે. આ પહેલી વાર કરી હઈ, કાંઈ એમ ગોતતા બેગ બેગ જડે બગડી જાય નાખી દઈ, ઠાવકા જઈ હે.
અને હું દવા આ ભાગમાં ગયું સાટું છું. હવે ત્યાં લગભગ લાંબા સાહમાં એક ગાડી જોહે, બીજી ગાડીમાં એકાદ ઉથલ આવે કે ના આવે તો હવે હે ને હું વેલેરો જાઉં, વેલેરો છાંટી લઉં.
હા હા,
ઉચ્ચે હોય રે સટાઈ જાય છે.
લસણ ફોલવું જો હે ને.
હા હા
મસ્ત મજાનો કરો.
હાલો હે ને આપણે લસણવાળી ચટણી થઈ રહી છે, તો લસણ એ ફોલવું છે, તો આ રહ્યું લસણ, તો લસણ ફોલી લઈ. ચા પાણી આપણે પી લીધા, શાક ને રોટલા ને કરી નાખી.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે આઠ ને આપણે હે ને દવા બવા સાટી બધાયમાં આજ ફાઇનલ પતાવી દીધો હે. અને હવે હે ને અટાણે દૂધ દેવા જવાનું મોડું થાય છે.
કઈ સાડા ત્રણ વાગે મોડા મોડા છે, સાડા ત્રણ થઈ ગયા છે કઈ મંડાણા હતા.
હા, સાડા ત્રણ વાગે અહીંથી હું હાલતો લગભગ થયો તો
અટાણે જો સટાઈ ગઈ ને બધું ઉખેરીને કમ્પ્લીટ મૂકી દીધું.
પાછું મૂકી દીધો. સાત વાગે સટાઈ ગઈ હતી, ઉખેરી બુખેરીને બધું મૂકી દીધું.
હા, ફઈ જો ધુવાળી કરી, તાપ થઈ ગયો, ધુવાળી કરતા હોય ને માઇક હાવ પછડાતા હોય ને માલ એવું છે.
અને હવે
ને અમે જો બધું રોટલા ને કટોલા ને શાક ને લસણ થોડું ફોલીને ચટણી કરી લીધી અને હવે હે ને નવરા થઈ ગયા છે.
હા, હવે નહીં ને વાઈટ જોવાની કોઈ હવે દૂધ દઈને આવે. હવે કંઈક ને કંઈક મગાવીએ તો વળી મારે અળિયા પટ્ટી નીમાં નીમાં રે.
ના, કઈ નથી મગાવું, કઈ નથી મગાવું, એલા આવતા
હા, તો હું દૂધ ભરીને આવી. આને એક તો એવો ગારો ગાડી હાલે ને એવો.
એ તો ધીરી રાખવી પડે.
હવે હે ને મોડું થાય છે, દૂધ દઈ આવી અને પછી વ્યારું.
પછી યાર પાણી કરી લઈ. આજનો વીડિયો અહીં પૂરો કરી દઈ. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
હા,
મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.